નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. જોઈએ સમાચાર વિસ્તારથી. વાત કરીશું વરસાદની તો ભરૂચમાં વરસાદ શરૂ થયો છે. ભર બપોરે વરસાદ પડતા ગરમીમાં રાહત મળી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ વરસ્યો છે. તો કમોસમી આ વરસાદ છે જે નુકસાન પણ પહોંચાડી શકે છે. ગયા અઠવાડિયામાં પણ ત્રણ દિવસ આપણે જોયું હતું કે શુક્ર, શનિ અને રવિ સતત માવઠાનો માર રહ્યો હતો. કેટલાય જિલ્લાઓમાં, ખાસ કરીને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ભરૂચમાં ચોમાસા જેવો માહોલ જામ્યો અને એક ઝાપટું પડ્યું હતું. રસ્તા પણ ભીંજાઈ ગયા હતા તો ખાબોચિયા ભરાઈ ગયા હતા, તેવો વરસાદ વરસ્યો છે. જોકે આની આગાહી હવામાન વિભાગ પહેલેથી જ કરી ચૂક્યું હતું. તો રાજ્યમાં ચોમાસા અંગે અંબાલાલ પટેલની આગાહી છે કે ચોવીસ મે થી ચાર જૂન પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. રાજ્યમાં આઠથી પંદર જૂન વચ્ચે ચોમાસું આવી જશે. જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ રહેશે. તો જૂનાગઢ જિલ્લાના ભાગોમાં પણ સારો વરસાદ રહેશે. અમરેલી જિલ્લાના ભાગોમાં પણ સારો વરસાદ રહેશે. બનાસકાંઠા જિલ્લામાં સાથે કચ્છમાં સારો વરસાદ રહેશે. ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ રહેવાનો છે તેવી આગાહી કરી છે અંબાલાલ પટેલે. દરિયાનું દરિયામાં હવાનું દબાણ હળવું થશે.
તારીખ અઢારથી વીસમાં અરબ સાગરના ભેજ, બંગાળ ઉપસાગરનો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે, સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે, જેમાં કચ્છના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી વધુ રહેશે. ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. ગાજવીજ અને આંધી સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પણ આ વખતનો જે આ વખતે પ્રી મોન્સૂન એક્ટિવિટી થોડીક ઓછી રહેવાની શક્યતા રહેશે. રાજ્યના અન્ય ભાગમાં વાદળ આવવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગમાં પણ હવામાનમાં પલટો આવી શકે. દક્ષિણ ઉત્તરના ભાગમાં પણ હવામાનમાં પલટો આવી શકે.
આગામી બે દિવસ ગરમી વધવાની છે. હવામાન વિભાગની આગાહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં ગરમ પવન ફૂંકાશે. પોરબંદર, જૂનાગઢમાં ગરમીનું પ્રમાણ વધુ રહેશે. ગીર સોમનાથમાં પણ ગરમીનું પ્રમાણ વધુ રહેશે. તો હવામાન વિભાગની આગાહી, સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ગરમ પવન ફૂંકાશે. અહીંયા ભરૂચમાં વરસાદ વરસી રહ્યો છે અને સૌરાષ્ટ્રમાં આગ ઝરતી ગરમી પણ પડવાની છે.
ડબલ ઋતુના કારણે અમદાવાદમાં ફરી રોગચાળો વકરી રહ્યો છે. સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક સપ્તાહમાં નવ હજાર કરતા વધુ ઓપીડી નોંધાઈ. ડેન્ગ્યુના એક્યાસી શંકાસ્પદ કેસમાંથી બે પોઝિટિવ નોંધાયા. મેલેરિયાના એકસો એક્યાસી શંકાસ્પદ કેસ નોંધાયા છે. વાયરલ ઇન્ફેક્શનના પણ એક હજાર ત્રણસોથી વધુ કેસ નોંધાયા છે.
ડબલ ઋતુમાં સામાન્ય રીતે ઇમ્યુનિટી ડાઉન થતી હોય છે, તો પોતાના હેલ્થનું દરેકે ધ્યાન રાખવું જોઈએ અને જરૂર પડે તો નજીકના સરકારી દવાખાને ડૉક્ટરને બતાવી અને તપાસ પણ કરાવવી જોઈએ.
અને વાત કરીશું મહાસંગ્રામની. સાબરકાંઠામાં ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયાએ ઉમેદવારી પત્ર ભર્યું છે. જિલ્લા કલેક્ટર કચેરીમાં ભાજપના ધારાસભ્યો અને આગેવાનોની હાજરીમાં ફોર્મ ભર્યું છે. તો ઉમેદવારી નોંધાવી છે. જંગી લીડથી જીતનો વિશ્વાસ પણ તેઓએ વ્યક્ત કર્યો છે. ધારાસભ્યો પણ હાજર રહ્યા. રેલી કાઢવામાં આવી હતી. સાબરકાંઠામાં ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયા, જોકે જ્યારથી તેમનું નામ જાહેર થયું ત્યારથી આ સીટ ઉપર વિવાદ પણ જોવા મળ્યો હતો, પરંતુ ત્યારબાદ હવે આ વિવાદ શાંત પડતો દેખાઈ રહ્યો છે. સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા હતા. શોભનાબેને કેસરીયો સાફો પહેરી અને તેઓ પહોંચ્યા હતા અને ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. બનાસકાંઠામાં ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીનો રોડ શો યોજાયો. ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા જંગી રેલી કરી. જેસીબી સાથે સમર્થકો પણ રેલીમાં જોડાયા હતા. તો રેખાબેન ચૌધરીનો રોડ શો યોજાયો. બીજેપીના ઉમેદવાર છે બનાસકાંઠા બેઠકથી અને તેઓ જેસીબી લઈને પહોંચ્યા હતા અને આપ જોઈ શકો છો, જાણે કે કહેતા હોય કે ભલે ગેનીબેન ગમે તેટલો પ્રચાર કરે, જેસીબીથી ઉખાડી ફેંકવામાં આવશે, એ પ્રકારનો ક્યાંક અહીંયા સંદેશ. જીત અમારી થવાની છે, તો સામે ગમે તે હોય પરંતુ જીત બીજેપીની થશે એ વિશ્વાસ સાથે તેઓએ રેલી કાઢી હતી. અને આપ જોઈ શકો છો રેખાબેન ચૌધરીનો આ રોડ શો. જેસીબીમાં કાર્યકર્તાઓ જોવા મળ્યા હતા. તો કંઈક અલગ રીતે આ પ્રચાર પણ આ રીતે જોવા મળતો હોય છે. કોઈ ટ્રેક્ટર લઈને નીકળ્યું છે, કોઈ જેસીબીમાં નીકળ્યું છે, પરંતુ આવો પ્રચાર ક્યારેક ભારે પણ પડી શકે છે. તો બનાસકાંઠાથી આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. રેખાબેન ચૌધરીએ ફોર્મ ભર્યું હતું. તો ગઈકાલે ગેનીબેને ફોર્મ ભર્યું હતું, જે કોંગ્રેસના ઉમેદવાર છે. સામસામે આ મહિલાઓની ટક્કર થઈ રહી છે બનાસકાંઠા બેઠક પર અને આજે મોટી સંખ્યામાં રેખાબેનના સમર્થનમાં લોકો જોડાયા હતા. બનાસકાંઠામાં રેલી યોજવામાં આવી અને ત્યારબાદ તેઓ ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા, ત્યારે તેમની સાથે બીજેપીના નેતાઓ જોડાયા હતા, પૂર્વ સાંસદ પણ જોડાયા હતા. તો ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા તેઓએ રેલી યોજી હતી અને રેલીમાં પણ કંઈક અલગ અંદાજ જોવા મળ્યો છે. તો આપ જોઈ શકો છો કે જ્યારે તેઓ સવાર થયા હતા ત્યારે મંડપ પણ બાંધેલો હતો, છત અહીંયા ઉપર જોવા મળી હતી, કારણ કે ગરમી છે, ગરમીના સમયમાં આ રેલીમાં લાંબો સમય લાગતો હોય છે, માટે ગરમીથી બચવા માટે. અને બીજી તરફ જેસીબી સાથે સમર્થકો જોડાયા હતા. જેસીબીમાં ઊભા રહી અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રેખાબેનનો જે કાફલો હતો, જે રેલી હતી જ્યાંથી પસાર થઈ હતી, ત્યાં સળંગ આ જેસીબી જોવા મળ્યા અને જેસીબીમાં સવાર થયા સમર્થકો. મોટી સંખ્યામાં રેલીમાં પણ જોડાયા હતા તેમના સમર્થકો, ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા. રેખાબેન ચૌધરીએ ફોર્મ ભર્યું ત્યારે બીજેપીના જે નેતાઓ છે તેઓ જોવા મળ્યા હતા. તો અલગ પ્રચારમાં અમરેલીમાં પણ આજે કંઈક અલગ રીતે પ્રચાર જોવા મળ્યો હતો. અમરેલીમાં કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરે ઉમેદવારી પત્ર ભર્યું. જેનીબેન ટ્રેક્ટર ચલાવીને ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. વિશાળ રેલી સાથે જેનીબેન કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને રેલીમાં ભારત માતાની વેશભૂષા ધારણ કરેલી બાળાઓ પણ જોવા મળી હતી. તો પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, વિરજી ઠુમ્મર સહિતના આગેવાનો સાથે રહ્યા. ડમી ઉમેદવાર તરીકે વિરજીભાઈ ઠુમ્મરે ફોર્મ રજૂ કર્યું છે. તો પરેશ ધાનાણી ટ્રેક્ટરમાં આગળ બેસી ગયા હતા, જાણે કહેતા હોય કે હું તમારો સારથી છું. જેનીબેને ટ્રેક્ટર ચલાવ્યું હતું અને ટ્રેક્ટર ચલાવીને તેઓ પહોંચ્યા હતા. તો અહીંયા મોટો વર્ગ ખેડૂતોનો છે, ખેડૂતોને આકર્ષવા માટે આ એક અલગ આ પ્લાન પણ હોઈ શકે છે. તો ટ્રેક્ટર ચલાવીને જેનીબેન ઠુમ્મર પહોંચ્યા હતા ફોર્મ ભરવા માટે.
આ અવાજ બનવાની નેમ સાથે આજે હું આ ચૂંટણીના રણમેદાનમાં જંગમાં ઉતરી છું અને ઉમેદવારી પત્ર ભર્યું છે, ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમરેલીની જનતાનો આશીર્વાદ મારા ઉપર વરસશે અને આવનારી ચોથી જૂને એ હું વિજય ઘોષિત થઈને અમરેલી જિલ્લાનો અવાજ બનીશ.
સાબરકાંઠા બેઠક પર કોંગ્રેસનું શક્તિ પ્રદર્શન. આદિવાસી નૃત્ય સાથે જાહેર સભામાં ઉમટ્યા હજારો કાર્યકરો. હિંમતનગર ખાતે કોંગ્રેસની જાહેર સભા. કોંગી ઉમેદવાર તુષાર ચૌધરી જાહેર સભા બાદ ઉમેદવારી ફોર્મ ભરવા માટે પહોંચ્યા અને ગેનીબેન પણ તેમની સાથે રેલીમાં જોડાયા હતા.
કોંગ્રેસના ઉમેદવારોએ વાજતે ગાજતે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. કચ્છમાં નીતેશ લાલણ, પંચમહાલમાં ગુલાબસિંહ ચૌહાણ, અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર ભરત મકવાણા, અમરેલીમાં જેની ઠુમ્મરે કલેક્ટર અને પોરબંદર બેઠક પર લલિત વસોયાએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે. આ સમયે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. તો મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા. કોંગ્રેસના આ તમામ ઉમેદવાર અલગ અલગ બેઠક પરથી તેઓ કોઈ રેલી કરીને પહોંચ્યું હતું સમર્થકો સાથે, કોઈ ટ્રેક્ટર પર સવાર થઈને પહોંચ્યું હતું, કોઈ વાજતે ગાજતે આદિવાસી નૃત્ય કરતા કરતા પહોંચ્યા હતા. તો પાલીતાણામાં દીપડાની દહેશત ફેલાઈ છે. પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારે દીપડાએ મહિલા પર હુમલો કરતા મહિલાનું મોત થયું છે. દીપડાએ હુમલો કરતા મહિલા ઇજાગ્રસ્ત થઈ અને સારવાર દરમિયાન ભાવનગર ખસેડતા મહિલાનું મોત થયું છે. છેલ્લા એક સપ્તાહથી ગ્રામ્ય વિસ્તારોની આસપાસ દીપડાના આંટાફેરા વધી ગયા છે. સ્થાનિકો જણાવી રહ્યા છે કે તેઓ ડરના માહોલમાં જીવી રહ્યા છે. દીપડાએ મહિલા પર હુમલો કરતા લોકોમાં ભય પણ છે. સમગ્ર ઘટના અંગે વન વિભાગને જાણ થતાં દીપડાને ઝડપી પાડવાની કામગીરી હાથ ધરાઈ છે. રાજકોટમાં પોલીસ ફરી વિવાદમાં ઘેરાઈ છે. પોલીસે યુવકને માર મારતા યુવકનું મોત થયું છે. પાડોશીના ઝઘડામાં સમાધાન માટે ગયેલા યુવકને અજાણી પોલીસે માર મારી અને માલવીયનગર પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. તો યુવકને સારવાર અર્થે વોકહાર્ટ હોસ્પિટલ ખસેડાયો. સારવાર દરમિયાન યુવકનું મોત થતા માલવીયનગર પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. પ્રેમમાં ચોર બનેલા આરોપીને અમદાવાદ ઝોન પોલીસે ઝડપી પાડ્યો છે. પ્રેમિકાના મોજ શોખ પૂરા કરવા માટે યુવક ચોરીના રવાડે ચઢ્યો હતો. વાહનોની ચોરી કરી આરોપી હર્ષદ મકવાણા પોતાની પ્રેમિકાના મોજ શોખ પૂરા કરતો હતો. વાહનોની ચોરી કરતો હતો અને પોલીસે બાતમીના આધારે હર્ષદ મકવાણાની ચોરીની એક્ટિવા સાથે ધરપકડ કરી છે. તો ચોરીના વાહનો જપ્ત કર્યા છે. ચોરીમાં અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ તે અંગે પોલીસ પૂછપરછ કરી રહી છે.
અને અત્રે સોલા પોલીસ સ્ટેશન ખાતે આરોપી તથા મુદ્દામાલ સોંપતા આરોપીની હાલ ધરપકડ કરી તપાસની કાર્યવાહી હાલ ચાલુ છે. ડુપ્લિકેટ ચાવી અને લોક તોડી અને જે રીતે એને સરળતા પડે એ રીતે પોતે ઓપન રીતે આ મોસા એક્ટિવા ચોરતો હતો.
રામનવમીના તહેવારની રાજ્યભરમાં ધામધૂમથી ઉજવણી થશે, ત્યારે દ્વારકામાં પણ રામનવમીના દિવસે ભક્તોનું ઘોડાપૂર ઉમટશે. ભક્તોના સંભવિત ધસારાને લઈને દ્વારકા જગત મંદિરના દર્શનના સમયમાં ફેરફાર કરાયો છે. રામનવમીના દિવસે દ્વારકા જગત મંદિરમાં સવારે સાડા છ કલાકે મંગળા આરતી થશે અને બાદમાં સવારે આઠથી નવ દરમિયાન મંદિર દર્શન માટે બંધ રહેશે, જે બાદ સવારે દસથી સવા દસ સુધી શૃંગાર આરતી દર્શન ભક્તો કરી શકશે. જે બાદ બપોરે બાર વાગ્યેથી દોઢ વાગ્યા સુધી ઉત્સવ દર્શન થશે અને દોઢથી સાંજે પાંચ વાગ્યા સુધી નિત્યક્રમ મુજબ મંદિર બંધ રહેશે. સાંજે પાંચ વાગ્યાથી નિત્યક્રમ મુજબ ભક્તો દર્શન કરી શકશે. સામાન્ય રીતે માતા પિતા પોતાના બાળકોને જીવનમાં સંયમનો પાઠ શીખવાડે છે, પરંતુ સાબરકાંઠાના હિંમતનગરમાં બાળકોએ માતા પિતાને દીક્ષાની રાહ ચીંધી છે. હિંમતનગરના ભરત ભંડારી તથા તેમના પત્નીએ જૈન ધર્મની દીક્ષાનો માર્ગ અપનાવ્યો છે. લાખો કરોડોની મિલકત ત્યજી તેમણે દીક્ષા લેવાનું નક્કી કર્યું. ભરતભાઈના સોળ વર્ષીય પુત્ર, ઓગણીસ વર્ષીય પુત્રીએ બે વર્ષ અગાઉ દીક્ષા લીધી. આર્થિક સુખ સંપત્તિ છોડી દીક્ષા લઈ લોકો માટે અનોખું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે અને આગામી બાવીસ એપ્રિલે અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે છત્રીસ વ્યક્તિઓ એક સાથે દીક્ષા લેશે, જેમાં હિંમતનગરના ભરત ભંડારી તથા તેમના પત્ની દીક્ષા લઈ સંયમના માર્ગે આગળ વધી રહ્યા છે.
ભાવેશભાઈ અને જિનલબેન સંયમ માર્ગે જઈ રહ્યા છે. એમને જીવનમાં એટલું બધું જોયું છે, જાહો જલાલી જોઈ છે, સુખ જોયું છે, સંપત્તિ જોઈ છે, કરોડો અબજો રૂપિયા જોયા છે, પોતે બહુ મોટો વ્યવસાય કરે છે, પરંતુ આ જિંદગીમાં આ સંયમ માર્ગે જઈ અને તે ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે.
આહિર સમાજના યુવકે વિદેશમાં જઈ અને ભારતનો ડંકો વગાડ્યો છે. અમેરિકાની અંદર ભારતનો પુનઃ ડંકો વગાડી નરેશ સોલંકી ફરી એક વખત મેયર બન્યા છે, જેને લઈ આહિર સમાજમાં ભારે ઉત્સાહનો માહોલ છે. આહિર સમાજમાં નરેશ સોલંકી મૂળ ઉપલેટાના વતની છે અને તેઓ અમેરિકાના કેલિફોર્નિયા રાજ્યમાં આવેલ શેરિટીઝ સિટીના મેયર બન્યા. ખેડાના લોકસભાના ઉમેદવાર દેવસિંહ ચૌહાણે જંગી જનસભા સંબોધી કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહારો. તો દ્રષ્ટિકરણની રાજનીતિમાંથી બહાર નથી આવી, મને કોંગ્રેસની ડિપોઝિટ જાય એમાં રસ છે, દેવસિંહનું કહેવું છે. રામ મંદિરમાં આમંત્રણ મળ્યું હોવા છતાં તેઓ આવ્યા નહીં, તો જેથી લોકોની ઉપસ્થિતિ જનસભા સંબોધી અને ભવ્ય રેલી યોજી હતી. દેવસિંહ પોતાની ઉમેદવારી નોંધાવવા માટે જઈ રહ્યા છે.
સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કેસમાં મોટો ખુલાસો થયો છે. ફાયરિંગ કેસના બે આરોપીઓ ભુજથી પકડાયા છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓને ભુજથી પકડ્યા છે. વિકી ગુપ્તા, સુરજ પાલ નામના બંને આરોપી પકડાયા છે. ભુજમાં માતાના મઢ પાસેથી બંનેની ધરપકડ થઈ છે.
આરોપીઓ બાબતે હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી બોમ્બે પોલીસના સંપર્કમાં રહી આ આરોપીને અથાગ મહેનતથી ઝડપી લીધા છે, જે માતાના મઠ વિસ્તારમાંથી મળી આવ્યા છે. અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં આ બંને આરોપીઓ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલા હોવાની શક્યતા છે. આ આરોપીઓ ચાંપાનેર જિલ્લાના બિહારના વતની છે. એકની ઉંમર એકવીસ અને ચોવીસ છે, એ યુવાન છે અને પોલીસ ઉપર પણ કોઈ પણ સમયે એસોલ્ટ કરી શકવાની શક્યતાઓ નકારી શકાતી નથી. આ બંને આરોપીઓ ત્યાં ફનવેલ હોટલની અંદર રોકાઈ અને ત્યાં ફાયરિંગ કરતા પહેલાં ખૂબ જ રેકી કરેલ છે અને આવી જે ગંભીર બાબતની આપણા આપણા બંને સાહેબોએ ટીમ બનાવી અને એલસીબીની અથાગ મહેનતથી અને હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ રિસોર્સિસથી બંને આરોપીઓ આપણે હસ્તગત કર્યા છે અને એ બોમ્બે પોલીસને આપણે હેન્ડઓવર કરી એને સુપ્રત કર્યા છે.